શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 115 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 116મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી વશિષ્ઠે પ્રાચીન કાળમાં રાજા અનરણ્ય દ્વારા પોતાની કન્યા પદ્માનું લગ્ન પીપલાદ સાથે કરવાની તથા ધર્મના વરદાનથી પીપલાદની તરુણ અવસ્થા, રૂપ, ગુણ, સદા સ્થિર રહેનારું યૌવન, કુબેર અને ઇન્દ્રથી પણ વધારે ધન, ઐશ્વર્ય, ભક્તિ, સિદ્ધિ અને ક્ષમતા પ્રાપ્ત કરવાની તથા પદ્માનું સ્થિર યૌવન, સૌભાગ્ય, સંપત્તિ અને ભર્તા દ્વારા પરમ ગુણવાન 10 પુત્રોની પ્રાપ્તિની કથા સંભળાવીને કહ્યું, હે શૈલેન્દ્ર, તમે મારી કથાનું સારતત્વ સમજીને તમારી પુત્રી પાર્વતીનો હાથ મહાદેવજીના હાથમાં આપી દો અને મેના સહિત તમારા મનમાં જે કુરોષ છે એનો ત્યાગ કરો. આજથી એક સપ્તાહ પછી અત્યંત શુભ અને દુર્લભ મુહૂર્ત આવવાનું છે. એ સમયે ચંદ્રમા લગ્નના સ્વામી થઈને પોતાના પોતાના પુત્ર બુધની સાથે લગ્નમાં જ સ્થિત થવાના છે. એમનો રોહિણી નક્ષત્રની સાથે યોગ થશે. ચંદ્રમા અને તારાઓ શુદ્ધ થશે. માગશર માસ અંતર્ગત સંપૂર્ણ દોષોથી રહિત સોમવારે, જ્યારે કે લગ્ન પર સંપૂર્ણ શુભ ગ્રહોની દ્રષ્ટિ હશે, પાપ ગ્રહોની દ્રષ્ટિ નહીં હોય અને બૃહસ્પતિ એવા સ્થાન પર સ્થિત હશે જ્યાંથી એ ઉત્તમ સંતાન અને પતિનું સૌભાગ્ય આપવામાં સમર્થ થશે.
આવા મુહૂર્તમાં તમે તમારી કન્યા મૂળ પ્રકૃતિ ઈશ્વરી જગદંબા પાર્વતીને ભગવાન શિવના હાથમાં સોંપીને કૃતાર્થ થઈ જાઓ. આવું કહીને જ્ઞાન શિરોમણી મુનિવર વશિષ્ઠ વિવિધ પ્રકારની લીલા કરનારા ભગવાન શિવનું સ્મરણ કરીને ચૂપ થઈ ગયા. વશિષ્ઠજીની વાત સાંભળીને સેવકો અને પત્ની સહિત હિમાલય બહુ જ વિસ્મિત થયા અને બીજા બીજા પર્વતો સાથે કહે છે, ગિરિરાજ, મેરુ, સહ્ય, ગંધમાદન, મંદરાચલ, મૈનાક અને વિંધ્યાચલ વગેરે પર્વતેશ્વરો, આપ સૌ લોકો મારી વાત સાંભળો. વશિષ્ઠજી આવી વાત કહી રહ્યા છે. હવે મારે શું કરવું જોઈએ એ વાતનો વિચાર કરવાનો છે. તમે લોકો પોતાના મનથી સર્વ વાતોનો નિર્ણય કરીને જેવું યોગ્ય લાગે તેવું કરો. હિમાચલની આ વાત સાંભળીને સુમેરુ વગેરે પર્વતે સારી પેઠે નિર્ણય કરીને એમને પ્રસન્નતાપૂર્વક કહ્યું કે હે મહાભાગ, આ સમયે વિચાર કરવાથી શો લાભ? જેવું ઋષિ લોકો કહે છે એ અનુસાર જ કાર્ય કરવું જોઈએ. વાસ્તવમાં આ કન્યા દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા જ ઉત્પન્ન થઈ છે. એમને શિવના માટે જ અવતાર લીધો છે, એટલા માટે એ શિવને જ આપી દેવી જોઈએ. જો એમણે રુદ્રદેવની આરાધના કરી છે અને રુદ્રએ આવીને એમની સાથે વાર્તાલાપ કર્યો છે તો એમનું લગ્ન એમની સાથે થવું જોઈએ. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ મેરુ પર્વત વગેરેની આ વાત સાંભળીને હિમાચલ બહુ પ્રસન્ન થયા અને ગિરજા પણ મનમાં ને મનમાં હસવા લાગ્યા. અરુંધતીએ પણ અનેક કારણ બતાવીને વિવિધ પ્રકારની વાતો સંભળાવીને અને વિવિધ પ્રકારના ઇતિહાસોનું વર્ણન કરીને મેનાદેવીને સમજાવ્યા. ત્યારે શૈલપત્ની મેનકા સર્વ કાંઈ સમજી ગયા અને પ્રસન્ન ચિત્ત થઈને એમણે મુનિઓને, અરુંધતીને અને હિમાચલને પણ ભોજન કરાવીને સ્વયં ભોજન કર્યું.
ત્યારબાદ ગિરિશ્રેષ્ઠ હિમાચલે એ મુનિઓની સારી પેઠે સેવા કરી. એમનું મન પ્રસન્ન થઈ ગયું હતું અને સર્વ પ્રકારના ભ્રમ દૂર થઈ ગયા હતા. એમણે હાથ જોડીને પ્રસન્નતાપૂર્વક એ મહર્ષિઓને કહ્યું, હે મહાભાગ સપ્તઋષિઓ, આપ લોક મારી વાત સાંભળો. મારા બધા સંદેહો દૂર થઈ ગયા છે. મેં શિવ પાર્વતીના ચરિત્ર સાંભળી લીધા છે. હવે મારું શરીર, મારી પત્ની મેના, મારા પુત્ર પુત્રી, ઋદ્ધિ સિદ્ધિ તથા અન્ય સર્વ વસ્તુઓ ભગવાન શિવની છે, બીજા કોઈની નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને હિમાચલે પોતાની પુત્રી ભણી આદરપૂર્વક જોયું અને એમણે વસ્ત્ર આભૂષણોથી વિભૂષિત કરીને ઋષિઓના ખોળામાં બેસાડી દીધી. ત્યાર પછી એ શૈલરાજ પુનઃ પ્રસન્ન થઈને એ ઋષિઓને કહે છે, આ ભગવાન રુદ્રનો ભાગ છે, એને હું એમને જ આપીશ એવો નિશ્ચય કરી લીધો છે. ઋષિ કહે છે કે હે ગિરિરાજ, ભગવાન શંકર તમારા યાચક છે, તમે સ્વયં એના દાતા છો અને પાર્વતી દેવી ભિક્ષા છે. આથી વધારે ઉત્તમ બીજું શું હોઈ શકે? હે હિમાચલ, તમે સમસ્ત પર્વતોના રાજા, સર્વથી શ્રેષ્ઠ અને ધન્ય છો. માટે તમારા શિખરોની સામાન્ય ગતિ છે. તમારા બધા શિખરો સામાન્ય રીતે પવિત્ર અને શ્રેષ્ઠ છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને નિર્મળ અંતઃકરણવાળા એ મુનિઓએ ગિરિરાજ કુમારી પાર્વતીને હાથથી અડકીને આશીર્વાદ આપતા આપતા કહે છે, હે શિવે, તમે ભગવાન શિવના માટે સુખદાયિની થાઓ, તમારું કલ્યાણ થશે. જેવી રીતે શુક્લ પક્ષમાં ચંદ્ર વધે છે એ જ રીતે તમારા ગુણોની વૃદ્ધિ થાઓ. આવું કહીને બધા મુનિઓએ ગિરિરાજને પ્રસન્નતાપૂર્વક ફળ ફૂલ આપીને લગ્ન પાક્કું નક્કી થવાનો દૃઢ વિશ્વાસ કરી લીધો.
એ સમયે પરમસતી સુમુખી અરુંધતીએ પ્રસન્નતાપૂર્વક ભગવાન શિવના ગુણોની પ્રશંસા કરીને મેનાને મનાવી પટાવી લીધી. ત્યાર પછી ગિરિરાજ હિમવાને પરમ ઉત્તમ માંગલિક લોકાચારનો આશ્રય લઈને તુરત જ કંકુથી પોતાની દાઢી મૂછનું માર્જન કર્યું. ત્યાર પછી ચોથા દિવસે ઉત્તમ લગ્નનો નિશ્ચય કરીને પરસ્પર સંતોષ આપીને તે સપ્તઋષિ ભગવાન શિવની પાસે ગયા. ત્યાં જઈને શિવને નમસ્કાર કર્યા. વિવિધ સૂક્તિઓથી એમનું સ્તવન કરીને એ વશિષ્ઠ વગેરે બધા મુનિ પરમેશ્વર શિવને કહે છે, હે દેવદેવ, હે મહાદેવ, હે પરમેશ્વર, હે મહાપ્રભુ, આપ પ્રેમપૂર્વક અમારી વાત સાંભળો. આપના આ અમે બધા સેવકોએ જે કાર્ય કર્યું છે એ જાણી લો. હે મહેશ્વર, અમે વિવિધ પ્રકારના સુંદર વચન અને ઇતિહાસ સંભળાવીને ગિરિરાજ અને મેનાને સમજાવી લીધા છે. ગિરિરાજે આપના માટે પાર્વતીનું વાગ્દાન કરી દીધું છે. હવે એમાં કંઈ આ નાનું નચનો પ્રશ્ન જ નથી. હવે આપ પોતાના પાર્ષદો તથા દેવતાઓની સાથે એમને ત્યાં લગ્નના માટે જાઓ. હે મહાદેવ, હે પ્રભુ, હવે શીઘ્ર જ હિમાચલના ઘેર પધારો અને વેદોક્ત પદ્ધતિ અનુસાર પાર્વતીનું તમારા પોતા માટે પાણી ગ્રહણ કરો. સપ્ત ઋષિઓનું આ વચન સાંભળીને લોકાચાર પરાયણ મહેશ્વર પ્રસન્નચિત્ત થઈ ગયા અને હસતા હસતા કહે છે, હે મહાભાગ સપ્ત ઋષિઓ, લગ્નને તો મેં ક્યારેય નથી જોયું અને નથી સાંભળ્યું. તમે લોકોએ પહેલાં જેવું જોયું હોય એ અનુસાર વિવાહ લગ્નની વિશેષ વિધિનું વર્ણન કરો. મહેશ્વરના એ લૌકિક શુભ વચનને સાંભળીને તે ઋષિ હસતા હસતા એ દેવાધિદેવ સદાશિવને કહે છે, હે પ્રભુ, આપ પ્રથમ તો ભગવાન વિષ્ણુને વિશેષતઃ એમના પાર્ષદો સહિત શીઘ્ર જ બોલાવી લો.
પછી પુત્રો સહિત બ્રહ્માજીને, દેવરાજ ઇન્દ્રને, સમસ્ત ઋષિઓને, યક્ષ, ગંધર્વ, કિન્નર, સિદ્ધ, વિદ્યાધર અને અપ્સરાઓને પ્રસન્નતાપૂર્વક આમંત્રિત કરો. એમને તથા બીજા બધા લોકોને અહીં આદરપૂર્વક બોલાવી લો. એ બધા ભેગા મળીને આપના કાર્યનું સાધન કરી લેશે, એમાં સંશય નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને મેં સાતે ઋષિ એમની આજ્ઞા લઈને ભગવાન શંકરની સ્થિતિનું વર્ણન કરતા કરતા ત્યાંથી પ્રસન્નતાપૂર્વક પોતપોતાના ધામે જતા રહ્યા. તો અહીંયા શિવપુરાણનો 116મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 117મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.